તો ચાલો મિત્રો, આપણે સંખ્યા શ્રેણી ચેપ્ટરમાંથી ગ્રામીણ બેંકની અંદર બે હજાર ચોવીસની અંદર કુલ પાંચ ક્વેશ્ચન પૂછાયા હતા. એની અંદરથી આપણે આજે ક્વેશ્ચન નંબર પાંચ જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? તો અહીંયા છત્રીસ, બોતેર, પછી સુડતાલીસ, ત્રેસઠ, તો અહીંયા ખાલી જગ્યા છે અઠ્ઠાવન. તો જો મિત્રો, અહીંયા સૌપ્રથમ આપણે દાખલો ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો આ રકમને જોઈએ તો એના બીજા નંબરની રકમ છે એ બરોબર છે, એટલે ગુણાકારમાં આવે છે, પરંતુ પાછળની સંખ્યા છે એ નાની બની જાય છે. જો સંખ્યા વધે છે, ઘટે છે, વધે છે, ઘટે છે, તો જો મિત્રો આ રીતના સિરીઝ હોય તો આપણે શું કરવાનું છે? પ્લસ માઇનસ થશે, બરોબર? તો અહીંયા આપણે શું કરીશું? ગુણાકાર નહીં પરંતુ પ્લસ કરીશું. છત્રીસમાં કેટલા ઉમેરતા બોતેર થશે? તો છત્રીસ ઉમેરતા બોતેર થશે. ચાલો એ જ રીત આગળ અપનાવી જોઈએ. જો બોતેરમાં કેટલા ઘટાડવાથી સુડતાલીસ થશે? તો અહીંયા માઇનસ પચીસ થશે ત્યારે સુડતાલીસ થશે, બરોબર? ચાલો એ જ રીતના અહીંયા જોઈએ, સુડતાલીસમાં કેટલા ઉમેરવાથી ત્રેસઠ બનશે? તો અહીંયા પ્લસ સોળ કરીશું. તો જો મિત્રો અહીંયા એક સિરીઝ બને છે. જો અહીંયા છત્રીસ એ છનો વર્ગ બનશે અને અહીંયા પાંચનો વર્ગ એ પચીસ છે અને સોળ એ તો અહીંયા ચારનો વર્ગ છે. તો અહીંયા આપણે ત્રણનો વર્ગ આવશે. ત્રણનો વર્ગ કેટલો થશે? તો નવ. હવે અહીંયા પ્લસ કે માઇનસ મૂકીશું. તો જો મિત્રો અહીંયા પહેલા નંબર પર પ્લસ, બીજા નંબર પર માઇનસ, તો અહીંયા પ્લસ છે તો અહીંયા માઇનસ આવશે, બરોબર? તો હવે ત્રેસઠમાંથી નવ માઇનસ કરીશું તો અહીંયા કેટલા આવશે? ચોપન, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ઓપ્શન નંબર એ આપનો ફાઇનલ જવાબ, બરોબર?